નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત હિંમતનગર ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ મહામંત્રી રજની પટેલના હસ્તે કરાયું હતું. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીનું સાબરકાંઠા લોકસભા ક્ષેત્રના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ મહામંત્રી રજની પટેલ, લોકસભા ક્લસ્ટર તથા કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા તથા લોકસભાના પ્રભારી દુષ્યંત પંડ્યાના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી યોજાનાર છે ત્યારે પ્રદેશ મહામંત્રી રજની પટેલની સીજે ચાવડાનું નામ સાબરકાંઠામાં સંભળાઈ રહ્યું છે. તે વિશે પૂછતા તેમણે જણાવ્યું હતું કે પાર્ટી જે ઉમેદવાર નક્કી કરે તે માન્ય રહેશે. અત્યારે કોણ ચૂંટણી લડશે એ કહેવું વહેલું છે. જે પાર્ટી નિર્ણય કરશે તે માન્ય રહેશે.
આગામી સમયમાં દેશમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય યોજના પ્રમાણે આજે ગુજરાતમાં તમામ છવ્વીસ લોકસભા સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થઈ રહ્યું છે, એનો શુભારંભ થઈ રહ્યો છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ આજે ગાંધીનગર લોકસભાના ઉદ્ઘાટન સાથે સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે. સાથે પ્રદેશના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સૌ ઉપસ્થિત રહેવાના છે. આ તમામ છવ્વીસ કાર્યાલયોના ઓપનિંગની સાથે આજે સાબરકાંઠા લોકસભા સીટના અહીંના કાર્યાલયનું પણ ઓપનિંગ એ અમે કરવાના છીએ. હમણાં થોડીક જ સમયમાં માન્ય નડ્ડા સાહેબનું, માન્ય પાટીલ સાહેબનું, માન્ય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન અમને પ્રાપ્ત થશે અને એના પછી આ લોકસભાનું કાર્યાલય ખુલ્લું મૂકીને આવનારી ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી આ કાર્યાલયના માધ્યમથી આગામી ચૂંટણી ખૂબ સારી રીતે જીતવા માટે કાર્યકર્તાઓ સંકલ્પિત થઈને કામ કરે એ પ્રકારની વ્યવસ્થાઓ અહીંથી ગોઠવી.
સર, ખાસ શું કહેશો, બીજાપુર ધારાસભ્ય સીજે ચાવડા રાજીનામું આપ્યું, સાબરકાંઠા બેઠકમાં તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા કામ કરતાં કરતાં આગળ વધતા હોય છે અને ચૂંટણીની વ્યવસ્થાઓમાં કોણ ચૂંટણી લડશે એની એક ચોક્કસ ચયનની પદ્ધતિ છે. આ પદ્ધતિ પ્રમાણે અમારી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે કોઈ ઉમેદવારનું નામ જાહેર કરશે એના માટે સૌ કાર્યકર્તાઓ કામ કરશે. એટલે અત્યારે કોઈ કોણ ચૂંટણી લડશે એવું કહેવું એ ખૂબ વહેલું છે. એ ભારતીય જનતા પાર્ટીનું અમારું જે પાર્લામેન્ટરી બોર્ડ છે નક્કી કરશે.
સ્થાનિક ઉમેદવારની પણ માંગ થઈ રહી છે.
બધા જ પ્રકારની વ્યવસ્થાઓ પાર્ટીમાં છે, કાર્યકર્તાઓની વાતને સાંભળવા માટેની વ્યવસ્થાઓ છે. આ બધી જ બાબતોને ધ્યાનમાં લઈને પાર્ટી આખરમાં નિર્ણય કરશે. જે નિર્ણય કરશે એ અમારો ઉમેદવાર હશે.
Bureau report, Nation Plus News, Himmatnagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.